માતા પિતાની છત્રછાયા હોય ને ત્યારે મીઠા બે બોલ બોલીને એને એકવાર નિરખી લેજો, એને એકવાર નિરખી લેજો. એ હોઠ ભીડાય એ પહેલા, એના હોઠ ભીડાય એ પહેલા એ એકવાર એને મળીને પ્રેમથી પૂછી લેજો. એ હોઠ ભીડા ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? સાહેબ, એ હોય હયાત, એ હોય હયાત ત્યારે એક ક્ષણ એને ભેટીને, એક ક્ષણ ભેટીને એને પ્રેમ કરી લેજો. જ્યારે નહીં હોય ને ત્યારે નગમસ્તક બનીને વંદન કરીને શું કરશો? સાહેબ, કાલની થપ્પડ લાગશે અને એ મારા માથા ઉપર ફરતો હાથ ઓચિંતા જતો રહેશે, એ મારા ઉપર હાથ ફરતી ઉર્જા ઓચિંતી જતી રહેશે, ત્યારે દીવાન ખંડમાં તસ્વીર મૂકીને શું કરશો?